કોબા અને પારડી પ્રાથમિક શાળાના બાળકો ખૂબ ટેલેન્ટેડ છે. મુકેશ પટેલ રાજ્યકક્ષા મંત્રી. રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કોબા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવાયો. આ પ્રવેશોત્સવ ખરેખર બાળકોના જીવન માટે ખૂબ જ ઉપયોગી વર્ષ કહેવાય, જે પોતાનો શૈક્ષણિક જીવનની શરૂઆત પ્રવેશોત્સવ દ્વારા એ શાળામાં પ્રથમ પગલું માંડી રહ્યા છે. ત્યારે આજના દિવસે માનનીય મંત્રી મુકેશભાઈ પટેલ દ્વારા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો અને પ્રતિકભાઈ દેસાઈ અને એમની ટીમ દ્વારા દરેક બાળકોને નોટબુક અને દફતર, સ્ટેશનરી કીટ આપવામાં આવી અને સાથે સાથે પ્રથમ નંબર આવનાર અને જે બાળકો બાલવાટિકા અને ધોરણ એકમાં દાખલ થયા છે એના માટે શૈક્ષણિક કીટ અને ઇનામની સંપૂર્ણ રકમ નિવૃત્ત શિક્ષક પરસોત્તમ સાહેબ દ્વારા અર્પણ કરવામાં આવી. જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ બીઆરસી અને ટીપીઓ સાહેબ હાજર રહ્યા. સૌ ભણે, ગણે અને આગળ વધે તથા સૌને શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહન મળે તેવા ઉમદા આશય સાથે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ત્રણથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. ઇતિહાસની આ પ્રથમ ઘટના હતી જેમાં મુખ્યમંત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ગામડે ગામડે જઈ શાળા પ્રવેશોત્સવ થકી નાના ભૂલકાઓને શાળામાં આવકારતા હતા. ભણશે ગુજરાત, ક્રાંતિ લાવશે ગુજરાત. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના પરિણામે શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવશે એવા હેતુ સાથે આજના કાર્યક્રમ દરમિયાન ગામના સરપંચ દિલીપભાઈ પટેલ અને શાળાના આચાર્ય ડોક્ટર ધર્મેશ પટેલે આભાર વિધિ કરી. Bureau report, R M G news, Surat.